Welcome to Bhumija Fashion, Bhumija Sari, Panchavati વાડી. જોઈ લો, આ એક પોટલું, આ જૂની સાડીનું બીજું પોટલું. હા, આ જૂની સાડીનું ત્રીજું પોટલું, ચોથું પોટલું, પાંચમું પોટલું. અને આ માસીએ છ સાડી મલ કોટનની લીધી છે. જો, છ સાડી મલ કોટનની એ હવે આપી દઈએ છે માસીને, ડિલિવરી કરીએ. ચાલુ રાખજો, ચાલુ રાખજો. બોલો પ્રભુ, આવજો. આ છ સાડી ડિલિવરી કરી આપણે. અને હવે તમને આજે મલ કોટનમાં કાલે લગભગ 150-200 સાડી આવી, એ તમને બતાવું. એકદમ ન્યૂ સ્ટોક આવ્યો છે. આવો આવો અંદર. હા, એ આપું પછી ભાઈ તું. હા, મલ કોટનમાં તમને બતાવી દઉં. અત્યારે ખબર નહીં બધાને મલ કોટન જ ગમે છે. એક મિનિટ ચાલુ રાખજો, ચાલુ રાખજો એક મિનિટ. હા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. હા હા, હારું હારું હારું. હા, જો મલ કોટનમાં આ જો આ ડિઝાઇન, આની અંદર 5-6 કલરના ઓપ્શન. આપણે ઓપ્શન રાખતા નથી, પહેલી વાર આપણે રાખીએ છીએ ઓપ્શન કલરના. જો આ નીચે મૂકતો જા, નીચે બતાવો મલ કોટન. આ બધી નવી ડિઝાઇન આવી છે. અને શાંતાબા લઈ ગયા એ ડિઝાઇન ક્યાં છે? મસ્ત ડિઝાઇન છે એકદમ. જો આ મલ કોટન. આ જો કેરી વાળી ડિઝાઇન, મસ્ત સાડી છે એ બી મલ કોટન. મલ કોટન, આ મલ કોટન. એકથી એક ચડિયાતા પીસ તમને મળશે. અને 10 દિવસથી મેં વિડીયો નહોતો બનાવ્યો, મને ખબર છે તમે લોકો બધા મારી રાહ જોઈને બેઠા હશો, પણ હું બી શું કરું, અહીંયા એક ધારા ગ્રાહક આવે, એક ધારા ગ્રાહક આવે, બપોર વચ્ચે જમવાનો ટાઈમે નથી મળતો. કંઈ વાંધો નહીં, આપણે તો સાડી જેટલી વેચાય ભલે ખાવાનું ખાવાનું છોડી દઈશું, બાકી સાડી વેચવાનું નહીં છોડીએ. ચાલો, અને હજી તને બતાવું ભાઈ, તું શાંતિ રાખને, તને ઉતાવળ કેટલી છે? હજી અહીંયા મલ કોટનનો ફૂલ સ્ટોક છે.
ખબર નહીં, અત્યારે બધાને મલ કોટન જ ગમે છે. સવારે ઓલા માસી થોડા સાડી લઈ ગયા અને આ બધી પ્રિન્ટેડ ફેન્સી, આ બધું વેચવાવાળાને આપીએ. વેચવાવાળા માસી તમે જોવો છો કે નહીં? ફોન બહુ આવે જુનાગઢથી, સોમનાથથી, જામનગરથી, પણ એકવાર દુકાને આવવું પડે. અમે કેવી રીતે તમને એમને એમ પાર્સલ નહીં મોકલીએ, એમને મોકલવામાં મજા નહીં આવે. હવે તમને કઈ બતાવો. હા જો, એક આ નવી આઈટમ આવી છે, મોર કલા, મસ્ત આઈટમ છે જો, ડાર્ક કલર. એક આ છે, આ બી ફાઇન છે. હે બોલ ને, જોરથી બોલ ને, નેચરલ વ્યૂ બનાવવાનું.
કલર કલર.
કલર બોલ, કેટલા કલર?
કલર છે ને આમાં?
અરે બહુ કલર છે આમાં. એક આ છે મોર કલરમાં ડિઝાઇન, ડાર્ક કલરમાં. એક આ છે જો, આ પણ સુપર ડિઝાઇન છે. આ બ્રાસો. ભાવ તો તમને ખબર જ છે ને, ભાવ ખબર છે ને? ભાવ હું આપણે ફોનમાં બોલી નહીં શકીએ, ફોનમાં નહીં બોલવાના ભાવ, કેમ કે ભાવ બોલું તો આપણી પોલ ખુલી જાય. ભાવ જાણવા માટે કાં તો મારો નંબર છે 815, નહીં નહીં, 83201 36858 મારો નંબર છે, 83201 36858. હોલસેલમાં ભાવ જાણવા માટે અથવા તો રિટેલનો ભાવ જાણવા માટે તમારે મને વોટ્સઅપ કરવાનો, હું તમને ભાવ કહીશ. એવા ભાવ છે કે તમને આમ ચક્કર આવી જાય. માર્કેટ કરતાં એકદમ કિફાયતી, એકદમ ઓછી રેન્જમાં. જો આ સાડી મિરર વર્કમાં, ખાટલી વર્કના મિરર છે. આ ઓલા મશીનમાં થયા મિરર નથી, ખાટલી વર્કના મિરર, ખાટલી વર્કના મિરર નહીં, ખાટલી વર્કના મિરર છે. ખાટલી વર્કના મિરર ઊંધું બોલાઈ જાય છે, બોલો. જો આ પાર્ટીએ ઓર્ડર આપેલો છે, આ હોલસેલવાળાનો ઓર્ડર કાઢેલો છે. આ બધી આજે ડિલિવરી કરવાની છે. હજી એક ડિઝાઇન મારે બતાવવાની છે, એ કેમ મળતી નથી? લાવ અહીંયા ગોતીને બતાવો. અમે છે ને સ્ક્રિપ્ટેડ વિડીયો નથી બનાવતા, નેચરલ વિડીયો બનાવીએ, જે આમ આમ એક નજરમાં ગમી જાય અને બધી માસીઓને વિડીયો જોવા ગમે. એવું નહીં કે ક્યાં ગોળ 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 બનાવીએ. ક્યાં ગઈ? વેચાઈ ગઈ લાગે છે, કાલે બહુ ઘરાકી હતી. એ ડિઝાઇન તો હું બતાવીને જ રહીશ તમને. એ ડિઝાઇન બતાવ્યા વગર વિડીયો બંધ નહીં કરું. હા રહી, જો એકદમ અનુ પાસેથી લે તું, ભાવ નહીં, ભાવ નથી બતાવવાનો ભાઈ, પાસેથી લે એકદમ. અહીંયા લે, અહીંયા અહીંયા. હા, આ ડિઝાઇન લે.
ભાવ બતાવે તો આપણી પોલ ખુલી જાય. જો, આમાં કાલે 6 કલર આવ્યા હતા, 4 કલર તો આમ ઊભા ઊભા વેચાઈ ગયા, ઊભા ઊભા. પણ હજી તમે આવશો તો એમાં કલર મળી જશે. પછી આ સાડી બતાવવાની હતી તમને. એવું નહીં સમજતા કે અમે ખાલી બાના અને મલ કોટનના વેપારી છે. ફેન્સી સાડી બતાવું તમને, ઉભા રહો. ખુલતાની સાથે વેચાય, ખુલતાની સાથે. ક્યાં ગઈ બતાવો ને ભાઈ. લો. અને ખબર તો છે ને આપણી સ્કીમ કેવી છે ભાઈ, ખબર છે ને? બોલ, જવાબ દે બરાબર.
ખબર છે, ખબર છે.
એક સાડી લાવો, એક સાડી લાવો,
એક સાડી લઈ જાઓ.
હા, એવું નહીં કે તમે થેલા ભરીને 10 સાડી લાવો અને સામે એક સાડી આપીએ. અમે પાર્ટી વેરના વેપારી છે, પાર્ટી વેરના. રીચ પલ્લુ. આ જો, આ શું છે? આ શું છે?
બ્લાઉઝ.
હા, બ્લાઉઝ. હવે આમાં કલર મળે? કલર મળે આમાં? કેમ નહીં મળે કલર?
નહીં મળે.
શું કામ નહીં મળે?
સિંગલ પીસની દુકાન છે.
સિંગલ પીસની દુકાન છે અને આ મોનોપોલી સાડી છે. આ તમારે ક્યાંયથી મને લાવીને બતાવી દે ને તો આના ડબલ રૂપિયા તમને પાછા. અને કદાચ તમને મળે તો આ ભાવમાં તો મળે જ નહીં, એટલી ગેરંટી છે. અને આ ટાઈપના જ બધા પીસો જો અહીંયા છે, આ ટાઈપના જ બધા એન્ટિક એન્ટિક પીસ છે. વન પીસ અહીંયા છે. આ બધા કેટલોગના પીસ આવે. જો આ બી એવી છે, કડક મસ્ત સાડી છે આ બી.
ભાવ નહીં.
હા, ભાવ નહીં, સોરી. જો આ પીસ એટલો ફાઇન છે, જોયું?
હમ હમ
કેટલી મિનિટ થઈ?
8:30.
8:30, હજી ચાલવા દો 1.5 મિનિટ. હવે મલ કોટનમાં જો આ મેથી પીળા કલર ને એવા તો બધા મલ કોટન શું જોવાનું. હવે આ પીસ, આ આપણા સદાબહાર પીસ છે. આ પીસ તો 2 મહિનાથી લટકે, કોઈ લેતું જ નથી. તો હવે હું બી શું કરું, ન લે તો મારે તો લાવવું હોય તો વેચવું તો પડે જ. પણ આ કોઈ બ્લેકના શોખીન આવશે ને, બ્લેકના શોખીન, બ્લેક બ્યુટી, ત્યારે આ પીસ વેચાશે. 6 પોટલા જૂની સાડીના ભરાઈ ગયા છે ભાઈ. હવે એનું શું કરવાનું? વેપારીને જમા કરાવી દો
કરાવી દો, કરાવી દો. હવે હજી ભરાશે ને, બીજા આવશે ગ્રાહક.
6 પોટલા.
હા, છ છ, બીજા છ આપણે ભરશું.
તો હવે વિડીયો બંધ કરું કે ચાલુ રહેવા દો?
વિડીયો હવે એન્ડ કરી દઈએ, લાંબો થઈ જાય.
હા, તો પછી જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ભૂમિજા ફેશન, પંચવટીની વાડી અને ભૂમિજા સાડી. જેને ગમે ભૂમિજાની સાડી એ પહેરે પંચવટીની વાડીની.
જેને પહેરવી હોય ભૂમિજાની સાડી એ આવે પંચવટીની વાડી.
પંચવટી વાડી છે કે એક્ઝેક્ટલી?
વરાછા ઝોન ઓફિસની સામે.
ઓકે.
ત્રિકમનગરથી બી આવો તો આ બાજુથી અવાય, વરાછા ઝોન ઓફિસથી આવો તો આ બાજુથી અવાય. એવી રીતે આપણું લોકેશન છે. બોમ્બે માર્કેટથી 2 મિનિટનો રસ્તો થાય. બોમ્બે માર્કેટ પાછળની સાઈડ આવ્યું, અહીંયાથી 2 મિનિટ તમે અહીંયા. પણ પંચવટીની વાડી ફેમસ છે. તમારે કોઈને બી કહેવાનું, વરાછા ઝોન ઓફિસની સામે પંચવટીની વાડી, ભૂમિજા સાડી. Okay, bye share, bye bye.